કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા પરમ પૂજ્ય નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી તથા માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે દાતાશ્રીઓના સહયોગથી માંડવીમાં 6 સિલાઈ મશીન, 10 બાકડા, 1 ટ્રાયસિકલ અને 1 સાયકલનું લોકાર્પણ કરવા માંડવીના સેવા મંડળમાં સમારોહ યોજાયો. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી તથા માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે દાતાશ્રીઓના સહયોગથી માંડવીમાં 6 સિલાઈ મશીન, 10 બાકડા, બેન્ચ, 1 ટ્રાયસિકલ અને 1 સાયકલનું લોકાર્પણ કરવા માંડવીના સેવા મંડળમાં એક ખાસ સમારોહ યોજાયો હતો. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના ઉપપ્રમુખ અને દાતા ચંદ્રકાંતભાઈ મોતાના પ્રમુખ સ્થાને અને મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને વર્તમાન મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીના મુખ્ય મહેમાન પદે યોજાયેલા સમારોહમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, દાતાના પ્રતિનિધિ દિલીપભાઈ ટોપરાણી, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહ તથા લાઇઝાના કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીની વિશેષ પદે ઉપસ્થિત રહ્યા. પ્રારંભમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી અને સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી કાર્યક્રમની વિગત આપી. કચ્છ 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ગુરુવર્ય પરમ પૂજ્ય ધીરજલાલજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના સંયમ જીવનના 50મા વર્ષની ઉજવણીના અનુમોદાર્થે તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબની પ્રેરણાથી 3 સિલાઈ મશીનના દાતા માતૃશ્રી લક્ષ્મીબેન આસુભાઈ જગાણી, નિયાણી બહેન ભોજાઈ માપડ, 1 સિલાઈ મશીનના દાતા બંગીરસ ફાઉન્ડેશન હૈદરાબાદ, 1 સિલાઈ મશીનના દાતા કચ્છના વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા, 1 સિલાઈ મશીનના દાતા Paras auto industries MIDC Nashik Maharashtra, 1 સાયકલના દાતા ચંદ્રકાંતભાઈ મોતા ગોધરા મુંબઈ તથા એક દિવ્યાંગ ભાઈને ટ્રાયસિકલ આપવાના દાતા માતૃશ્રી સુશીલાબેન લક્ષ્મીચંદ ડેઢિયા મેરાવ હાલે ગાંધીધામ હસ્તે દેવેન લક્ષ્મીચંદ ડેઢિયા દુબઈ રહ્યા હતા.
જ્યારે દરિયાઈ સરહદની રક્ષા કરતા Marine Commando Police Station Naliya, તાલુકા અબડાસાના સંકુલ માટે 10 બેન્ચ બાકડાના દાતા શ્રી હરિ સબકા મંગલો અમેરિકા, શ્રી મોહનભાઈ ગળા ભોજાઈ, તાલુકા માંડવી તથા શ્રી ઉત્તમભાઈ નાગડા ભોજાઈ, તાલુકા માંડવી રહ્યા હોવાનું કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ જણાવ્યું. આ પ્રમુખે હસમુખભાઈ ઠક્કર માંડવી, ગોધરાના મૂલચંદ રાજા ગાલા અને સબીરભાઈ સલીમભાઈ ચાકી, વસંતભાઈ ગોસ્વામી માંડવી ઉપસ્થિત રહ્યા. મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, દિલીપભાઈ ટોપરાણી વગેરે. ગોધરા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી મુંબઈમાં બેસી પણ કચ્છની ચિંતા કરે તે કચ્છ માટે ગૌરવપ્રદ બીના છે. તેમણે દાતાશ્રીને અભિનંદન પાઠવી તેમનો આભાર માન્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લાયજાના સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીએ કરેલ, જ્યારે દિનેશભાઈ શાહે આભાર દર્શન કરેલ. હરીશભાઈ ગણાત્રા અને જયેશભાઈ જી શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી. દીપકભાઈ સોની, ધવલભાઈ, ધીરજભાઈ મહેતા, સંદીપભાઈ માલમ અને શૈલેષભાઈ મીઠાવાલા કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા.
ચાતુર્માસ બિરાજમાન પૂજ્યપાદ 8 કોટી મોટી પક્ષ જૈન સ્થાનકના આચાર્ય ધીરજલાલજી સ્વામીના શિષ્ય નરેશ મુનિજી મહારાજ સાહેબ અને એમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિજી મહારાજ સાહેબ, જેઓ હમણાં ભોજાય ચાતુર્માસ બિરાજમાન છે. અને અરવિંદભાઈ જોશી જે અત્યારે મુંબઈ બેઠા છે. દાતાઓ તો દુનિયામાં અમેરિકા છે કે આમ લંડન છે કે આફ્રિકા છે કે ભારતના ખૂણે ખૂણે છે. આ બધાની એક નેક ભાવના કે આપણે જ્યાં સમાજમાં હજી આપણે પહોંચી શકીએ, જ્યાં આપણી જરૂરત હોય ત્યાં આપણે પહોંચીએ અને સમાજ સમષ્ટિનું કલ્યાણ થાય, બધાનું મંગલ થાય. એટલે અરવિંદભાઈ જોશીને અત્યારે ખાસ અત્યારે મુંબઈ બેઠા છે, પણ આ કાર્યક્રમમાં જ અહીંયા એમની આપણી વચ્ચે હાજરી છે. અને આ યાત્રા નવી નથી, કારણ કે અત્યાર સુધી હજારો સિલાઈ મશીન અપાઈ ચૂક્યા છે, 25 વર્ષમાં હજારો ટ્રાયસિકલ અપાઈ ચૂક્યા છે. પણ આપણે જે એક વિચારધારા સાથે સાથે આગળ વધીએ છીએ એમાં ઈશ્વર આપણને મદદ કરે છે, એ આપણા સદભાગ્ય છે. અને ખાસ તો પગલું મારું પાકું હોજો, ધીરું છો મંડાય, ડગલે ડગલે દિશા સૂઝે ને માર્ગ ના છંડાય. બસ કે આપણે જે પગલું માંડ્યું છે એમાં આપણી શ્રદ્ધા કાયમ ટકી રહે અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણા હસ્તે આપણી હાજરીમાં સત્કાર્યોના સાક્ષી બનીએ, કારણ કે આપનારા અહીંયા આપીને રાજી છે, લેનારા જે છે એ લેનાર કોઈ નથી અહીંયા, એમ નથી કે એમની પાસે નથી ને આપીએ છીએ. એને આપણે આભારી છીએ કે આપણને એક મોકો આપે છે, એક દાતાને મોકો આપે છે કે ભાઈ એને કંઈ સત્કાર્ય કરવું છે અને તમને એક જવાબદારી સાથે આપીએ છીએ કે ભાઈ તમે હવે જ્યાં આ વસ્તુ લઈને જાઓ છો તો વસ્તુ નથી, એક સધિયારો છે અને તમારી કક્ષાએથી તમે જ્યાં ઉપયોગી થઈ શકો ત્યાં થજો. હું દિનેશભાઈને વિનંતી કરીશ કે આ કાર્યક્રમમાં દાતાઓની નામાવલી પોતે એ ઉદ્ઘોષિત કરે અને પોતાની લાગણી વ્યક્ત કરે.
આજના એક સરસ નાના પણ સરસ મજાના કાર્યક્રમના અધ્યક્ષ મહોદય અને દાતા જૈન અગ્રણી એવા ગોધરાના ચંદ્રકાંતભાઈ મોતા એના પ્રમુખ સ્થાને આજે એક સરસ મજાનો કાર્યક્રમ રાખી રહ્યા છે. અને મુખ્ય મહેમાન તરીકે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને પ્રવર્તમાન મહામંત્રી એવા ચંદ્રકાંતભાઈ ચોથાણી એ આપણા મુખ્ય મહેમાન છે. આજના અતિથિ વિશેષ તરીકે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા છે. સેવા મંડળના અધ્યક્ષ મહોદય અશોકભાઈ છે. દાતા પરિવારના દિલીપભાઈ ચોપરાણી છે, હસમુખભાઈ ઠક્કર છે અને આપ સર્વે. મારે બહુ વાત નથી કરવી, આપણે પ્રોગ્રામમાં આપણે કોઈ ભાષણમાં રસ નથી. આપણે આપણો કાર્યક્રમ બહુ, વિશ્રામભાઈ હમણાં જ સારી વાત કરી કે અડધા કલાકમાં બધું કમ્પ્લીટ પૂરું કરશું. આપણા સદનસીબ છે કે જે સતમ સમગ્ર ભારતમાં ભ્રમણ કરી આવ્યા છે અમારા જૈન મુનિ નરેશ મુનિ ને ઓજસ મુનિ, એ ભોજાય ખાતે ચાતુર્માસ છે અને ચાતુર્માસની અર્થે મુંબઈથી કેટલાય લોકો ત્યાં આવ્યા હતા અને સારી મજાની પ્રવૃત્તિ થઈ છે. આજે એ જે નરેશ મુનિ મહારાજ સાહેબ છે એમના શિષ્ય ઓજસ મુનિની પ્રેરણાથી આજે 6 સિલાઈ મશીન આપણે આપી રહ્યા છીએ, એક સાયકલ આપી રહ્યા છીએ અને એક ટ્રાયસિકલ આપી રહ્યા છીએ. મહારાજ સાહેબની અરવિંદભાઈ સાથે આજે મારી સવારે જ વાત થઈ. અરવિંદભાઈ ને વિશ્રામભાઈ તો સતત અમે કોન્ટેક્ટમાં જોઈએ છીએ. અમારી એક નેમ વાત કરું, વચન નથી આપતો, અમારી સંસ્થાની નેમ છે. સંસ્થા કઈ તો કે ત્રણ સંસ્થા, એક શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, બીજી સંસ્થા નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન અને ત્રીજી સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી. આ ત્રણેય સંસ્થાને એવી ઈચ્છા છે કે નરેશ મુનિ મહારાજ સાહેબને 68 વર્ષ પૂરા થાય છે. 28મી ફેબ્રુઆરીના એક મોટો પ્રોગ્રામ અમે રાખવાની ગણતરી અમારી નેમ છે. ભોજાય ખાતે, માંડવી તાલુકાનું ભોજાય ગામ છે. ભોજાય બહુ જાણીતું ગામ છે, આંખની મોટી હોસ્પિટલ પણ છે. એ ભોજાય ગામમાં એક રક્તદાન શિબિર રાખવા માંગીએ છીએ, રક્ત ડોનેશન કેમ્પ.
બીજું, અમે મેડિકલ કેમ્પ રાખશું અને સિલાઈ મશીન, ટ્રાયસિકલ અને વ્હીલચેર એનો સરવાળો 68. મારા સાહેબને 68 વર્ષ થયા છે, તો અમારી બધાની નેમ એવી છે કે 68 સિલાઈ મશીન આપવા છે. એના માટે દાતાને અપીલ અમે આવતીકાલે બહાર પાડશું. હજી દાતાને કીધું નથી, આ તો માત્ર આજે જ વાત થઈ છે. વિશ્રામભાઈને અરવિંદભાઈને અમારી આજે જ વાત થઈ છે. મેં શાંતિભાઈને વાત કરી આજે કે અમારી ઈચ્છા એવી છે કે 68 વસ્તુ આપવાની 28મી ફેબ્રુઆરી, અને એના માટે દાતાને અમે અપીલ પણ કરશું. મને પૂરો વિશ્વાસ છે કે 68ના દાતા આપને મળી જશે. અને આપણો હેતુ એક જ છે કે લોકોને કેમ ઉપયોગી થવું. આજે મહિલાઓની વાત કરીએ તો આત્મનિર્ભર, આ એક પ્રોગ્રામ છે ને, એ આત્મનિર્ભરનો જ છે. આજે કોઈના ભાવ ભારી રહેવો નહીં, પોતાના પગ ઉપર ઊભા રહેવો જોઈએ. એક ટ્રાયસિકલની વાત કરીએ, આ સાયકલ તો આજે પેટ્રોલ બહુ મોંઘું થઈ ગયું છે. આજે ગાડી હોય ને તો પેટ્રોલથી જવું હોય તો મુશ્કેલી પડે, એટલે આપણે ટ્રાયસિકલ પણ આપી રહ્યા છીએ. દિવ્યાંગ હોય એને વ્હીલચેર આપીએ, ટ્રાયસિકલ પણ આપીએ. પણ જે સશક્ત છે, પણ પેટ્રોલ બહુ મોંઘું છે, એટલે આજે સાયકલ પણ આપણે આપી રહ્યા છીએ. વધુ કંઈ વાત ન કરતા વિશ્રામભાઈ જે વાત કરી ને, આ યાત્રા છે ને ચાલુ જ રહેવાની છે. ચંદ્રકાંતભાઈ મોતા પણ એક દાતા છે. આજે ટ્રાયસિકલ સાયકલ આપવાની છે ને, આ સાયકલના દાતા હાજર હાજર છે અહીંયા. ચંદ્રકાંત મોતા તરફથી સાયકલ છે. અને દાતાઓ તો ક્યાંય સાહેબ બેઠા છે. વિશ્રામભાઈ દુનિયાને ખૂણે ખૂણે છે. આજે અને જે અરવિંદભાઈ મુંબઈ છે ને, એનું મન અહીંયા જ છે માંડવીમાં. ભલે સંજોગો વાસ્તે મુંબઈ ગયા છે, પાછા 24 તારીખે માંડવી આવે છે, ગોધરા આવે છે. અને એવી એમની ઈચ્છા છે કે બસ એક જ વાત, કચ્છનો વિકાસ, મહિલાઓનો વિકાસ, બધાને આત્મનિર્ભર કેમ થવું, એક જ વાત. રોજ એમના મેસેજ આવે. અને સાહેબ, મેં પહેલાં વાત કરી હતી, એમની કોઈ ડિગ્રી નથી, પણ એમને નાણાં મેળવવાની, દાન મેળવવાની પીએચડીની ડિગ્રી છે. એટલું જ નહીં, એમને વિશ્વાસનીયતા ઊભી કરી છે. માત્ર મોબાઈલથી અમે લખીએ, મારી પાસે કોઈ ડિમાન્ડ આવે તો હું અરવિંદભાઈને લખું, ભાઈ અત્યારે આ બહેનોની માંગણી છે. અરવિંદભાઈ પોતાના મોબાઈલ ઉપર માંગણી મૂકે અને મિનિટોની અંદર, કલાકો નહીં હો, મિનિટોની અંદર અરવિંદભાઈને યસ કે. એક અમેરિકન દાતા છે ને, એનું નામ હું એ નથી જાણતો, વિશ્રામભાઈ નથી જાણતા અને અરવિંદભાઈ નથી જાણતા. અમેરિકા દાતા શું લખે ખબર છે? હું આપીશ, બે શબ્દ લખે અને ડાયરેક્ટ વેપારીને પૈસા. તમને એક ચોખવટ કરી દઉં, આ સંસ્થા કોઈ દિવસ કોઈ પાસેથી રૂપિયા લીધા નથી રોકડા, અને લેવાના એ નથી. અત્યારે પણ જે બધું વાત છે ને, એ બધા વેપારીને ચેક પોસ્ટ છે. પૈસાની અમે બધા અમારા પોતાના ખર્ચીએ, ટ્રાન્સપોર્ટ ભાડું હોય કે બીજું હોય, કોઈ વસ્તુ નથી. અમે એક મોકો મળ્યો કે આપણે જે વાત કરી ને કે અમને તક મળી છે, અમે તમે મહિલા બહેનોના આભારી છીએ કે અમને તમે આવી તક આપી છે સેવા કરવાની, એ પણ મોટી વસ્તુ છે. ફરીથી વધુ કોઈ વાત ન કરતા હવે અમારા શાંતિલાલભાઈ ગણાતા.
તમે વેતો કરજો. એક બહુ સુંદર કામ થઈ રહ્યું છે અને ખાસ આનંદની વાત તો એ છે કે આમાં આપણે પરમ પૂજ્ય નરેશ મુનિજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ઓજસ મુનિજી મહારાજ સાહેબે આ પ્રવૃત્તિમાં ખાસ રસ લીધો છે. એટલે હવે પછી અરવિંદભાઈની ખાસ સૂચનાથી, એમની લાગણીથી અત્યારે એક જે સંદેશ બનાવ્યો છે એ હું અત્યારે વાંચન કરું છું. તો અરવિંદભાઈ જોશી, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખની સૂચનાથી કચ્છ 8 કોટી મોટી પક્ષ જૈન સંઘના ગુરુવર્ય પરમ પૂજ્ય ધીરજલાલ મહારાજ સાહેબના શિષ્યરત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા ગામ ભોજાયના પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના સંયમ જીવનના 50મા વર્ષની ઉજવણી તેમજ 68મા જન્મોત્સવની ઉજવણીના અનુમોદનાર્થે તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિજી મહારાજ સાહેબ મંગલ મહારાજ સાહેબની પ્રેરણાથી તેમના સકળ સંઘના સહયોગથી જન્મોત્સવની ઉજવણી, આરોગ્ય તપાસણી, medical camp, blood donation camp તેમજ 68 આત્મનિર્ભર બની શકે તેવી જરૂરતમંદ બહેનો માટે સિલાઈ મશીન, ટ્રાયસિકલ વગેરે આપ દાતાઓના સહયોગથી આ પ્રસંગે લોકાર્પણ કરી અનેરો જન્મોત્સવ આપણે ઉજવીએ એવી ભાવના સાથે દાતાઓને આ અંગે તારીખ 15 સુધી જણાવવા વિનંતી છે. 28 સપ્ટેમ્બર રવિવારના આ કાર્યક્રમ જ્યાં મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે એવા ભોજાઈ મધ્યે રાખવામાં આવશે. તો આ અંગે દાતાઓને વિનંતી કે સિલાઈ મશીન, ટ્રાયસિકલ માટે વહેલી તકે આપના નામ નોંધાવશો. લેખતન શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી કચ્છ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી કચ્છના. જય જિનેન્દ્ર, જય હિન્દ.
ને આપણે સારી રીતે જાણીએ છીએ. એમના શિષ્યની ઈચ્છા અને પ્રેરણાથી આપણે આજે આ દાનનો મહિમા જે છે એ કેમ વધે એના માટે એકઠા થયા છીએ. તો વિશ્રામભાઈ, દિનેશભાઈ, ચંદ્રકાંતભાઈ, અશોકભાઈ, ચંદ્રકાંતભાઈ ચોથાણી, દાતા પરિવાર ટોપરાણી, હસમુખભાઈ તેમજ આપ સર્વે. જે દિનેશભાઈએ વાત કરી ને વિશ્રામભાઈએ વાત કરી, હું એક રૂપક તરીકે વાત કરીશ. આપણે બધા જે છીએ ને એ સેવા હી યજ્ઞકુંડ, યજ્ઞ કુંડ છે સેવાનો. સમિધ સમ હમ જલે, સમિધ એટલે લાકડું, હવનની અંદર આપણે લાકડાની જેમ જળવાનું છે. સેવા હિ યજ્ઞકુંડ સમિધા સમ હમ જલે, ધ્યેય મહાસાગર પર સરિત હમ સંબિલે. આપણું જે મહાસાગર છે એમાં સરિતા એટલે નદી રૂપે આપણે ભળીએ અને સમાજના ઉપયોગી કામ કરીએ. તમે ગમે એટલા ભણેલા હશો, તમે ગમે એટલા વેપારી ક્ષેત્રમાં નામ કાઢ્યું હશે, પણ સમાજ છે ને ઈશ્વરથી પહેલાં છે. સમાજનું તમે કામ કરશો તો 84 દેવતા આવી જશે. આ બહેનોમાં સાક્ષાત્કાર જગદંબાના અવતાર છે. આપણે એમના માટે કાંઈ નથી કરતા. એ લોકો પણ ભવિષ્યમાં આપણા જેમ જ સમાજને કહેશે કે અમે જ્યારે આ પ્રમાણે પરિસ્થિતિ હતી તો અમે આ પ્રમાણે હતી આ પ્રમાણે.
તો દાતાની જે વાત આવી તો વરસાદરૂપી દાતા છે એ આપણો રેવા નદી છે, નર્મદા જે ડેમ બન્યો, નર્મદા ડેમ, એમાં વરસાદ આપે છે. હવે ડેમમાં તો આવી ગયો વરસાદ, એ અરવિંદભાઈ સ્વરૂપે ડેમ છે. પણ અરવિંદભાઈને કેવી રીતે ખેતર સુધી પહોંચવું એ એમની શુદ્ધ બુદ્ધિ. એમણે નેરો ઠેઠ ઉहाँથી નર્મદા નદી ઠેઠ અમેરિકા, કેનેડા, મસ્કત, દુબઈથી વરસાદ વરસ્યો ને એ ડેમમાંથી કેવી રીતે જે યહાં કમ વહાં હમ, જ્યાં જરૂરિયાત છે ત્યાં ખાલી જગ્યા કેમ પૂરવી, એ મહા એકદમ બહુ મોટું કામ છે અરવિંદભાઈનું, કે યોગ્ય વ્યક્તિને યોગ્ય જગ્યાએ યોગ્ય સાધન પહોંચે એવો એમનો અભિરક કાર્યક્રમ છે. અરવિંદભાઈને અને આ જે કાર્યકર્તાઓ છે એ લોકોને પરમ પૂજ્ય પરમાત્મા સદબુદ્ધિ અને બળ આપે અને સેવા કાર્ય હંમેશા કરતા રહે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.